કરાવો લ્યો. છેલ્લે કુંભકર્ણને જગાડ્યો ને, કુંભકર્ણને માંડ માંડ જગાડ્યો. એ કે જાગ એ જાગ, આ નાશ થઈ ગયો. તો કુંભકર્ણ આમ આંખું છોડતો છોડતો કે મારે જ્યાં જાગવાની જરૂર હતી તારે જાગવાની જરૂર. ઈ કે સલાહ લેવા નથી જગાડ્યો, હવે કે તું એક રહી જતો એટલે જગાડ્યો. સાને મનો કે મોર તને હું આવું છું, આખી દુનિયાનો બાપો છે આ. તું રહી જતો તો એટલે જગાડ્યો, સલાહ લેવા નથી જગાડ્યો. જાને ભાઈ મોર થાય, આખા કુટુંબનો ઉદ્ધાર કરી દીધો. તમે વિચાર તો કરો, સીતાજીને લેવા આવ્યો ત્યારે માં ભગવતીને માં કીધી છે. માને કોઈ દી કોઈ પત્ની ન બનાવી શકે. દુનિયા ગમે એ વાત કરતી હોય, મને નથી મગજમાં બેહતી. એ કે માં હું તને લેવા આવ્યો છું, તું આવ્યું તો મારો બાપ આવે, અને એના ઘરમાં હું જેવી તેવી ચોરી કરું તે મને મારે નહીં, મારે એના હાથે મરવું છે. બાપુ બૈરાની ચોરી કરવા આવ્યો છું એટલા માટે. અને લંકામાં સારામાં સારી જગ્યા અશોક વાટિકા, એમાં જ રાખ્યા હતા માને. શું કામ? રાવણને ખબર હતી કે મેલા લઈ જઈશ તો આ દુનિયા કઈ નું કઈ બાપ છે, ને કે વનમાંથી ત્યાં અશોક વનમાં લઈ જવામાં રાવણને કોઈ ન રોકી શકે, તો પોતાના મહેલે લઈ જવામાં રાવણને કોણ રોકત? એને ખબર જ હતી કે મારી કંઈક વાતો કરે તોય કરે છે. બોલો, અત્યારે અશોક વાટિકા બાપુ સારામાં સારી જગ્યા હતી ને, અહીંયા માને રાખ્યા હતા અને ફરતો પહેરો રાખ્યો હતો કે આને ઊનો વા નો વાય, ધ્યાન રાખજો, આ મારી માં આવી છે ને, વહેલો મોડો મારો બાપ આવશે. રામને બાપુ અહીંયા સુધી ધક્કો કરાયો. રાવણની શું વાત કરી? રામ અને રાવણનું યુદ્ધ થયું ને ત્યારે છેલ્લે વિભીષણ બાપુ ખૂટ્યો. ટૂંકમાં બધાને ખબર છે, એને કીધું કે નાભીમાં બાણ અમૃત છે, બાણ મારો નક નહીં પડે. એના ઉપરથી આપણને નક્કી થાય કે આપણા ખૂટે ને એટલે આપણો ખૂડદો નીકળે. જો આ રામાયણ કહે છે, વિભીષણે ન કીધું હોત તો બાપુ રામ મારા અંદાજ મુજબ મને એમ થાય છે કે રાવણમાં એટલી શક્તિ હતી, મારી ન હકત. ઈ પડ્યા પછી વિભીષણ, લક્ષ્મણ અને રામ ત્રણે રાવણ પાસે આવે અને રાવણ આમ પડ્યો તો છેલ્લા શ્વાસ હાલતા હતા અને મરક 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 દાંત કાઢતો હતો. રામચંદ્ર વિચાર કરે કે આરો આને ઘડી બે ઘડીમાં વિયો જવાનો ના કે હજી બાયડો દાંત કાઢે. એટલે રાવણ કહે છે કે પ્રભુ તમે તો બ્રહ્મનો અવતાર છો ને, આ તમે કઈ મને માર્યો એ બહુ મોટું કામ નથી કર્યું, તમને ગમે એ વ્યામ હોય, આ તો બધો મેં બનાવેલો પ્રોગ્રામ હતો, મારો બનાવેલો પ્રોગ્રામ છે, પણ મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે. હું તો હવે ઘડી બે ઘડીનો મહેમાન છું, હું તો જાવ જ છું અને મારે તમારા હાથે મરવાનું જ હતું. મેં તો જે મારે કરવાનું હતું એ કરી જ નાખ્યું, પણ હું તમને બે ત્રણ વાતો કહું, મને જવાબ આપો. રામ કે શું છે? એ કે મારી શક્તિ કેટલી છે? કે તારી શક્તિ ઘણી. મારી ભક્તિ કેટલી? કે તારી ભક્તિ શિવની ઘણી. તો કે મારી પાસે સંપત્તિ કેટલી? કે સંપત્તિ એ ઘણી.
એ કે તમારે અયોધ્યામાં કદાચ તમારું બે આવવાનું સિંહાસન હોનાનું નહીં હોય, ભાઈડે દિવાલું હોનાની છે ને, એ કે છે આટલી સંપત્તિ? તો કે મારી શક્તિ કેટલી? યમના દૂતને કોઈનો જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવવું પડે. નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય, પવન પાણી ભરે, વા વાસીદું ગણે ગાયું જ્યારે રવિ રસોઈ બનાવે, શિવ ભંડારી, આટલી શક્તિ મારી. તો કે હા. તો કે શિવની ભક્તિ મેં કેટલી કરી? કે આ ઘણી બધી, તારા જેટલી કોઈ શિવની ભક્તિ નથી કરી. તો કે હું તમને એ પૂછું છું કે મારી ભક્તિ આટલી, શક્તિ આટલી અને સંપત્તિ આટલી, તો હું તમને એ પૂછું છું કે મારા ઘરે હું હારું છું ને તમે જીતો છો, આનું કારણ શું? આનો મને જવાબ દો, બાકી હું તો હવે જવું જ છું. રામને પરસો વળી ગયો. મારા ઘરે મારી પાસે શક્તિ છે, ભક્તિ છે, સંપત્તિ છે, છતાંય હું મારા ઘરે હારું છું અને તમે જીતો છો, આનું શું કારણ છે? રામ કે ભાઈ મને આમાં નથી ટપા પડતા. તેથી બાપુ રાવણે કીધું એ કે આજે હું મારા ઘરે હું હારું છું ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ તમારા પડખે છે ને મારો હગો ભાઈ તમારા પડખે છે. જો મારો ભાઈ ખૂટ્યો ન હોત ને તો એવી દુનિયામાં કોઈ તાકાત નથી કે રાવણને કોઈ મારી શકે. એટલે તમે અયોધ્યામાં જાઓ તો મારી એક તમને ભલામણ છે કે અયોધ્યાના રાજા બનો ને તો બાપુ મારી એક ભલામણ કે તમે આટલી વાત કરજો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખે, ભાઈઓમાં વિખવાદ ન કરે. નકર બાપુ આ મારી લંકા આટલી જો રોળાઈ ગઈ ને આપણા સાપરા થાંચે ન ઉડી જાય. આખી દુનિયા મેળ હોય બાપુ, હગા ભાઈઓ જ મેળ નથી હોતો. લ્યો, મને એમ થાય કે રાવણે કીધું પણ રામે નહીં વાત કરેલી કે લગભગ આ ભલામણ રાવણે કરી છે. બોલો કે ભાઈઓ ભાઈઓમાં મેળ રાખવાનો. અત્યારે તમે જુઓ પાંચ પાંચ ગામ ધુમાડા બંધ, એના ભાઈઓના છોકરા જ ન હોય. આપણે એમ કહે તારા ભાઈઓને ચમ નથી કે મારા તેની હારે આડી છે ને, એટલે આની હારે જ ઊભી રાખવાની હતી. આ ગામ તો કઈ ઠોક બોલશે, પણ ભાઈ હારે જ નથી મેળ. બોલ, નકર જે પોતાના છે એ જ બાપુ ખોટા લાગે છે આપણને. એક બે ભાઈબંધ હતા ને, તે કઈ કામ ધંધો ન કરે, તલાવની પાડ્યા જઈને બે ટાઈમ થાય એટલે ઘરે આવીને નાય ધોઈને ખાઈ પીને પાછા વ્યા જાય. એટલે ઘરે તો મા બાપ બેકારા કરે. એટલે એ કે તમે ખૂંટિયા જેવા કઈ કામ કરો, અમારે કરવું ને તમારે કે. એટલે બે ભાઈ બંધ બેઠા બેઠા વિચાર કરતા, એ કે ઘરે જઈને ડખા થાય, મજા નથી આવતી, હાલને કંઈક ધંધો કરી. એ કે શું કરશું? ઓલો કે આ કરીને આ કરીને આ કરીને, મગજમાં ન બેઠું. એક કે મને એક ધંધો શું છે કે શું, પૈસા છાપવાનું કારખાનું નાખી દે. કે હાલ લે, મૂળ તો ઘરે ડખા પૈસાના છે ને, પૈસા આપી પછી શું ડખા થવાના? એ કે હા એ તારી સાચી વાત. કર્યું બધું ભેગું ને એ એક રૂમ રાખ્યો ભાડે. એ કે હું મળું પૈસા છાપવાનું, તું હો હોય ને નોટું ડટ્ટા મીન બનાવો, બે ત્રણ તિજોરી ભરી લેવી પછી બધો હંકેલો કરી લે. એ અડધી તિજોરી ભરીને ત્યાં એકનું ધ્યાન જોયું કે ઉપર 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 ઉપર, એક ભૂલ થઈ ગઈ કે ઉપર ઉપર. આમ આ બે હુક બનાવી લેવો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક ને ગવર્નરની સહી ને ગાંધીજીનો ફોટો ને, પણ સિક્કો પંદર નો લાગ્યો.
પંદરની નોટ લઈને ચા જવું? એ કે જોતો નથી, દસ ની વીસ ની પચાસ ની તો ઠીક, પણ પંદરની નોટ લઈને ચા જવું? તું જોતો નથી મનાણો ચીકવા. એ કે ગામડામાં જવાય ભલા મને, ગામડામાં નાની નાની દુકાન હોય, કોઈક બાપા બેઠા હોય, કોઈક ડોશમાં બેઠા હોય, અહીંયા ન ખબર હોય, અહીંયા હાલી જાય. તમારે ગામ જેવું ગામ હતું ને, ઝાપા એક બાપા દુકાન નાખીને બેઠા હતા, ચોકલેટ ને પીપરમેન્ટ ને વેચતા. એ આવ્યા, એ કે બાપા પંદર ના છૂટા આપશો? એ કે હા લાવો. પંદર ની નોટ આપીને બાપા સકરી ખાઈ ગયા. એટલે પંદર ની નોટ આ ક્યારે બહાર પડી? એ કે હમણાં જ બહાર પડી, તમને નથી ખબર? અમારા છોકરા રોજ કડી જાય છે, આ વિરમગામ જાય, પણ કોઈ બોલ્યા નહીં. એ કે દેવાય દેવાય કે અમે થોડું કે તમારે પંદર રૂપિયા જૂઠું બોલતા. એ કે ના ના આપું, એમાં કે તમે જૂઠું ન બોલે, પણ કે પંદર નો આપું, ચૌદ આપું. બોલે અમને એમ થયું કે આના આઠાને નથી આવું, ચૌદ તો ચૌદ લઈ લેવાય. એ કે સારું, તમારો રૂપિયામાં જીવ બગડ્યો ને લઈ લો. બાપાએ ટેબલનું એટલું ખાનું ખોલે ને હાથ હાથની બે આપી. છોકરાને પરસો ઓળ્યો કે બાપા કે હા, એ કે હાથ હાથની ચારે બહાર પડી? કે મેં તારી પેલા કારખાનું નાખ્યું હતું, તારે આ પંદરની ભૂલ થઈ ને મારે હાથની થઈ. આ બુદ્ધિના ગાળિયા નો કહેવાય. હવે આમને મોંઘવારી નડે ને આમને આ ભજન કરે, આમ જ હાલે ત્યારે જાજો. બધાને કે સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર છે ને ઇન્દ્રની અપસરાયું નાચે છે ને ફુવારા છે ને, ત્યાં કોઈ જી આવ્યું? અને કોઈક જી આવ્યો હોય કોને કોઈક મારે પગ ઝાલવા અહીંયા જી આવ્યો. બધું આમ જ હાલે છે. આ આ આ મને તો એમ થાય કે આ મારો ભગવાન સાંભળે. લ્યો, તમને આ ન દેખાતું એ તમારો પ્રશ્ન છે. મને એમ થાય કે હું બોલું હું મારો ભગવાન સાંભળે, બસ આટલી જ વાત છે, બીજું કઈ છે જ નહીં. બાકી વાતમાં બાપુ આ છે ને, માણસ જન્મે ને દોઢ બે કિલોનો કે અઢી કિલોનો હોય, સાઠ એસી વર્ષ જીવે, મરી જાય, શમશાનમાં લઈને હળગાવી નાખો, રખ્યા ભેળે કરીને જોખો એટલે બે અઢી કિલો જ થાય, કાંઈ છે નહીં. આ વચ્ચે ઠેકડા ભરવાનું છે, પાછી વ્યવસ્થા કઈ રાખી જ નથી. આ મેં આ ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, મેં મકાન લીધું, જાવ તાર લેતા જાજો ને બીજા વાપરશે, કાંઈ વ્યવસ્થા જ નથી રાખી. આમ નામ આવ્યા ને આમ નામ ઉપડ્યા. જે આનંદ કર્યો, જે મોજ કરી, જે ભજન કર્યું, એ જ તમારી મારી ભેગું આવવાનું. બાકી જે હરી કાંઈ છે જ નહીં. આનંદ કરી લ્યો, બસ મોજ કરી લ્યો. એટલા માટે એક વાણી તમને બે શબ્દો કહે ને પછી મારી વાણીને વિરામ આપું. એ નથી મફતમાં એ જ મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે. કોણ એને ખબર નહોતી મોર બોલે છે, પણ વરસાદ ઝરમર ઝરમર ભરતો હતો ને, એ કે વરસાદ રહી જાય મારે જોવા જવું છે, આ કોણ બોલે છે? ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, ત્યાં કોયલ ની કહું મટી તૂટવા કે મારે આ વરસાદ રહી જાય થારું, મારે ઝટ જોવા જવું છે, વિયો જાય છે. તો ઘડીક થયું ને મોરલો ત્રીજી વાર બોલ્યો ને, ત્યાં કોયલ મનથી વરી ચૂકી, જે હોય મારી એને લગ્ન કરી લેવા. આ હમણાં મેં વાત કરી હતી એના જેવું છે.
મોરલા સમજી સમજીને પડે છે, નીકળે ઘુવડ. વરસાદ ઈ ઈ મનથી નક્કી કરી લીધું ઈ કે જે હોય મારે એના લગ્ન કરી લેવા. અવાજ ઉપર મોહી ગઈ. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, આમ આંબાની ઘટા હતી, અહીંયા જઈને કોયલે પૂછ્યું કે હમણાં સુંદર મજાનો અવાજ, પણ અહીંયા કોયલ પૂગી ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયો. એટલે કોયલ અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કે કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ? કોયલને આમ વાટી હોય લોહી ન નીકળ્યો. ભાઈ આ એને આમ એમ થયું કે આનું મોઢું જોયું ખાવા નથી મળ્યું, પણ ભગવાને કંઠ કેવો, એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો. એ કે શું હતું? એ કે હતું બીજું કાંઈ નહીં, હું મનથી વરી ચૂકી તમારા હારે, મારે તમારે લગ્ન કરવાના. બોલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું, થઈ ગયા લગ્ન. કોયલે કીધું કે સ્વામીનાથ હવે બોલો જ ખરા, મને કે લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તો મારા ગાટલા નહીં કે હું તો વરમાં એક જ વખત બોલું, પચ્ચા બોલું. એને એમ કે કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. બે મહિના, ચાર મહિના, છ મહિના ફરીને મીંડ્યો આઠ ધડુકવા વીજળી મનાણી આપને ચીરવા વાવળ બાવળ ચોવળ વીદળ બાજ બાપા વાદળ ચડ્યા. અને જે અવાજની રાહ જોતી હતી કે સ્વામીનાથ હવે તો બોલવા, ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. કુકુ કુ બોલ્યો ને અઢી મણનો નહીં હકો મૂક્યો કે આવી છેતર વિધિ મને પહેલા કહેવું હતું. તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો, રાણી શિકાર રૂપિયાની ઉઘરાણી કરી અને દી આથંબરનો ટાઈમ જબાના ખીચા ભર્યા અને ઘર બાજુ નીકળ્યો. એમાં વચ્ચે રસ્તામાં નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો આવે. એટલે એને બીકણ માણા એ કે વેલા દી આથંબાની તૈયારી છે, ઘર ભેગો થઈ જવું, ઘાયે ઘા ઉતાવળો ઉતાવળો આમ નેરિયામાં ઉતરો ને આની કોરથી ઈ ઉતરો, સામેથી બાપુ એક રીંછ ઉતર્યું. રીંછ તો હિંસક જનાવર, પણ સદાય બાપુ માણાનો વિશ્વાસ જાનવર ન કરે. સિંહ હોય ને સિંહ, તો એ એક વખત તો વિચાર કરે કે આ માણાનું ભરોસો નહીં કે શું કરે. એટલે આમ રીંછ ઉભો રહ્યો, આન પાઈ વેપારી ઉભો રહ્યો, બે જણા મૂંઝાણા. રસ્તો હાંકડો હતો, બહાર જઈ એક બાજુ જઈ જવાય એવું હતું નહીં. બે થોડી થોડી હિંમત કરી. વેપારી એમ કે હરો હરો હું આનકોરથી નીકળી જાઉં, ઓલાને એમ કે હરો હરો હું આનકોરથી નીકળી જાઉં. બે ધીરે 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 આવ્યા ને, બે પડખે પડખે આવ્યા ને, હામે હામે બે ની ચાર નજરો ભેગી થઈ ને, એટલે વેપારીને એમ કે મને મારશે, આને એમ કે મને મારશે, એટલે એને કાન પકડી લીધા રીંછને. રીંછને એમ થયું કે હવે મને મારી નાખશે. ઓલા વેપારી એમ કે મૂકું તો હવે મને મારી નાખે. બે મીંડ્યા ઠેકડા મારવા, ઠેકડા મારવા મીંડ્યા, જબાના ખીચામાં પૈસા મીંડ્યા પડવા. એને એમ થયું મારે બધું ભારે કરી, હવે આ મૂકીને જો પૈસા લઉં તો આ મને મારી નાખે, પૈસા મીંડ્યા ખેરવા, હવે હું કરું? એમાં કુદરતને કરું. હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને હાલ્યા આવે. દરબાર થોડાક શેટા રહ્યા ને, પછી વાણિયા શું કે, વેપારી શું કે, એ બાપુ એ કે જો આ રીંછને કે હું ખંખેરું ને પૈસા ખરે.
બાપુ નજીક આવ્યા ને જોયું તો પૈસા પડેલા જ તે. બાપુ આમ પૈસા ભારે નથી, ગમે એની ચાર આંખું થાય. એ કે અમારા ગામનું રીંસ છે ને તું શું કામ ખંખેરસ? કેતો બાપુ હાલો ને તમે તમારા ગામનું રીંસ હોય મારે ક્યાં ખંખેરવા. બાપુ ઉતર્યા ગોળીએથી બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દેજો. હા કે ઝટ ભેગા કરીને ભાઈ એ ઘાયે ઘા વીણીને બાપુ એ પછી જે જીઓ ને બાપુ એને હગડ પડ્યા છે, કાળા કાન કરી જીઓ. એ કે હવે બાપુ રીંસ ભલે બે મથે. એટલે સંતોને લખવું પડ્યું માયા સુધી ગોટ આ માયા નકર જ્યાં અહીંયા એમને એ પૈસા આટલું અહીંયા ઘરે જ નીકળ્યા હતા. પણ એમ કે આવી રીતે જો પૈસા મળી જતા હોય તો પછી આપણે કંખેરાય જ તે ને એ મળી જાય. એટલે કીધું માયા સુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આમ તમે નું કેટલાય હલવાણા છે. ઈ નારદજી ભિક્ષાવૃત્તિ માટે બાપુ નીકળ્યા. એક ગામડા ગામની માલિકો ડેલીમાં પગ દઈ અને કહે છે ભિક્ષાન દેહી મૈયા. બાપુ એમાંથી અંદર એક બાઈ હુપડું અનાજનું ભરી અને આવીને કહે છે લ્યો બાપુ. એ જોડી આમ કરી અને બેન આખું હુપડું બાપુ અનાજનું નાખ્યું ને નારદજી આશીર્વાદ આપ્યા કે બાપ તારા ઝીણા જીવતા રાખે ભગવાન, તારા ભંડાર ભર્યા રાખે. એમ કીધું ને બાપુ દીકરીના હાથમાંથી હુપડું પડી ગયું. એ કે કેમ બેન તારા હાથમાંથી હુપડું પડી ગયું, મારાથી કઈ આડું બોલાય ગયું? ના બાપુ એવું કઈ છે નહીં, પણ તમે કીધું ને કે તારા ઝીણા જીવતા રાખે. મને ભગવાને શેર માટીની ખોટ આપી, મારી પાસે મને ભગવાને સંતાન નથી આપ્યું, એટલા માટે મને થોડુંક દુઃખ લાગ્યું. અને નારદજીને વાઠ્યા હોય તો લોહી ન નીકળે. એ કે સાધુ સંતોને હુપડા ભરી ભરીને કે દાન આપે છે અને આ ભગવાનને કે ન્યાયની કઈ ખબર પડે છે? ખાવા ધાન નથી, હાથ હાથ ને દ દ ગુડ્યા છે, અહીંયા એક છોકરો નો આપીએ કે? ભગવાન પાસે જઈને કે મારે કહેવું છે. ભગવાન પાસે ગયા અને એને કીધું એ કે પ્રભુ એક ગામમાં હું ગયો હતો અને કેવી દયાળુ બાઈ, ભર્યું ભાજરું ઘર, અને મેં ભિક્ષાન દે કીધું હુપડું ભરીને અનાજ લઈ આવીને બાપુ પ્રભુ તમે કહીને એક સંતાનની ખોટ, એક શેર માટીની ખોટ તમે આટલું ન કરી શકો? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે નારદ તને હજી સાચી વાતની ખબર જ નથી. કે શું? કે એને આ આ આ ભવમાં નહીં, હાથ ભવમાં સંતાનનો યોગ નથી. હે કે આને હાથ ભવ સુધી સંતાનનો યોગ નથી, તારે સાંભળવો હોય તો સાંભળી લે. અને નારદજીને એમ થયું ઓહો આના આ બાઈના એટલા બધા ક્યાં કર્મ હશે હાથ ભવ સુધી? બીજી વાર જયારે નારદજી આવ્યા અને ફળિયામાં હાથ દીકરા રમતા હતા ને, નારદજીને તો એમ કે આમને આને હાથ ભવમાં થવા નથી, દીકરા એના હોય નહીં. અને પછી એને કીધું કે બેન આ તું પારકા છોકરા રમાડસ ને આનું ફળ તને આવતા જન્મમાં ભગવાન ચોક્કસ આપશે. ત્યારે એ બાઈ કહે છે કે બાપુ તમે શું કહો છો, આ પારકાના છોકરા, આ હાથે હાથ મારા છે, આ આ હાથની જણનારી હું જનેતા, હું એની માં છું.
અને નારદને વાઢ્યા એટલો ને ભગવાન કે આના હાથ ભવમાં કાંઈ નથી ને આના હાથ દીકરા આ કે છે મારા, આમાં હાચું શું? એ કે આજુ પર ભગવાનને ભગવાન પાસે જઈને બાસી લેવું છે. એ કે આવું ખોટું કહેવા મને શું કામ મોકલ્યો? આવ્યા ભગવાન ભાઈ આવ્યા ને ભગવાન આમ જોઈ ગયા, એ તો બાપુ તનકી જાણે મનકી જાણે જાણે જીતકી ચોરી, એનેથી શું છુપાવો બાપુ, આખી દુનિયાની એના હાથમાં છે દોરી. આમ આવ્યો, આમ ઉપરતા પગલે નારદજી આવે ને કૃષ્ણ પરમાત્મા બાપુ આમ આડા પીડ્યા. એ કે પ્રભુ મારે તમને એક વાત પૂછી. કે ભાઈ વાત બાત બધું પછી, હું તારી જ રાહ જોતો, પેલા મારું કામ કે કે શું? મને કે પેટમાં પીડા ઉપડી છે, માણાનું કાળજું ક્યાંકથી ગમ્યાથી ગોત, વૈદે કીધું છે માણાનું કાળજું હોય તો જ મને મટે એવું છે, ને મટે એવું નથી. તું ઘાએ ઘા જા, ગમે ત્યાંથી માણાનું કાળજું લઈ આય. ઓલી વાત બાબુ નારદના મગજમાંથી નીકળી જાય ને આ તરત જ પીડાની વાત બેહી જાય મગજમાં. ઈ કે એટલી બધી પીડા થાય છે? હા, ઈ કે રહેવાતું નથી, તું જા જલ્દી. ઉપડ્યા નારદજી ગિરનારની ભવનાથની તળેટીમાં, મારે મારો ભગવાન બીમાર છે, કોઈની પાસે છે કાળજું, મારે માણાનું કાળજું જોવે છે, મારા ભગવાન આટું કાળજું જોવે. રેડ્યું પાડતો પાડતો જાય, એમાં એક રૂખડિયો બાવો બાપુ બેઠેલો અને એની સાંભળી ગયો, એ બાપુ અહીંયા આવો, અહીંયા આવો, હું રાડ્યું પાડો છો? એ કે ભાઈ માણાનું કાળજું જોઈએ છે, મારો ભગવાન બીમાર પડ્યો છે અને વૈદે કીધું છે કે માણાનું કાળજું હોય તો મટે. ભગવાન બીમાર પડ્યો છે? તો કે હા. કે તમારી પાસે શરીર છે? તો કે હા. લાવો કે હું કાઢી દઉં. અને કોકના કાળજા કાઢવા હોય ને સરિયું ભેગી જ રાખે. એ કે અરે મારી પાસે સરી સરી આપી અને ઓલે આમ પેટમાં મારીને કાળજું કાઢીને કીધું કે હાલ્યો લઈ જાઓ, અને કાલ જો દહ કાળજા જોતા હોય તો કાલ આવજો, બીજાના કાળજા તમને અપાવશું. ભગવાન બીમાર પડ્યો હોય તો ભગવાન નો મળવો જોઈએ, ભગવાનને પીડા ન થવી જોઈએ, લઈ જાઓ કાળજો. અને એક હાથમાં કાળજો ને એક હાથમાં કટાર લઈને નારદ બાપુ આવ્યા ગાયે ઘા ભગવાન પાસે. આયા ભગવાન પાસે આવ્યા હતા, ભગવાન તો પગ ઉપર પગ ચડાવીને હુતેલા. એ કે લ્યો લ્યો પ્રભુ લ્યો, આ કાળજું લઈ આવ્યો. એ કે હવે નથી જોતું, મને રાગે આવી ગયું, મજા આવી જાય, હવે નથી જોતું. એ કે એને તું લઈ આવ્યો કાળજું? એ કે તમારે વાતું કરવી છે, જેટલું રખડ્યો ચા ચા જીયો તે માન માન મેળ પડ્યો. એ કે વાત બધી બરોબર, પણ એ કે હવે મારે જોતું નથી. એ કે પણ આ કેવી રીતે તું કાળજું તને આપ્યું કોને? એ કે ગિરનારમાં ગયો તો અહીંયા રાયડું ઉપાડતો હતો, ત્રણ દિવસથી રાયડું ઉપાડી, ત્યાં એક બાવો બિચારો તૈયાર થયો. તો કે કેવી રીતે કાઢ્યું? એ કે મેં સરી આપી, આમ સરી પેટમાં મારીને કાઢીને આપી દીધું. પછી અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે, જે કટાર મારીને કાળજા કાઢે ને એ ધારે તો હાથ દીકરા લઈ જાય ને તારું કાળજું ક્યાં બહાર કેમ જ્યું તું? તું ન કાઢી ગયો ને, તું મને ઈ જ કહેવાનો હતો ને કે ઓલી બાઈને હાથ દીકરા કેવી રીતે, તો તારું કાળજું તારી પાસે હતું ને ગિરનારમાં શું અહીંયા ખોબા ભરવા ગયો હતો? એટલે બાપુ મહાપુરુષોને ગાવું પડ્યું.